અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
માઈ બાપા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
માઈ બાબા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
માઈ બાપા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
માઈ બાબા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
પંઢરપુરમાં દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
પંઢરપુરમાં દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે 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 દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
જનાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
જનાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
તુકારામે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
તુકારામે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
એકનાથે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
એકનાથે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા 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 હરિ ઓમ વિઠ્ઠલા.
પંઢરીનાથ ભગવાન કી જય.
સ્વામી મહારાજ પોતે શૃંગેરીમાં પધાર્યા. એમણે આદ્ય જગતગુરુ શંકરાચાર્યજીની ત્યાં અદ્ભુત સ્તોત્ર બનાવીને સ્તુતિ કરી. પછી એ વખતે એમનો મુકામ મહાબળેશ્વરમાં હતો, ગોકર્ણ મહાબળેશ્વરના સ્થાનમાં. એ વખતે એમણે ગાંડા મહારાજને કીધું કે ગાંડા, તારી માને છોકરા નહોતા થતા, અને એ વખતે તારી માએ શિવરાત્રિના વ્રતની બાધા રાખેલી અને એના પ્રતાપે તારો જન્મ થયો. તારી માએ શિવરાત્રિના વ્રતની બાધા રાખીને એટલે તારામાં આટલો બધો વૈરાગ આવ્યો છે મહાદેવના જેવો. પણ તારી માથી ઉદ્યાપન થયું નથી વ્રતનું. જે વ્રત બાધા રાખીને કરવામાં આવે એ વ્રતનું ઉદ્યાપન કરવું પડે. તારી માથી ઉદ્યાપન થયું નથી માટે તું તારી માના બંધનમાં છે. તું શિવરાત્રિનું ઉદ્યાપન કર, તારી માતાના બંધનમાંથી મુક્ત થા. એમણે શિવરાત્રિના મહાશિવરાત્રિના દિવસે ત્યાં લઘુરુદ્રના સ્વાહાકાર કરાયા અને બ્રાહ્મણ ભોજન કરાવી દીધું. માના ઋણમાંથી મુક્ત થયા. જૈનાપુર કરીને ગામમાં એક લિંગાયત નામનો વાણિયો રહેતો હતો. આની પત્ની ટાઈમ ટેબલ પ્રમાણે બેભાન થઈ જાય, નક્કી હોય ચૌદસના દિવસે સવારે બેભાન થઈ જાય અને પડવાના દિવસે સાંજે ભાનમાં આવે, આ નક્કી જ હોય. કોઈ એને કહે કે બેન પૂનમે મારી ઘેર આવજો, તો કે ના પૂનમે હું બેભાન થઈ જવાની છું. કોઈ એવું કહી શકે મને તાવ આવવાનો છે પરમ દાડે? આ એડવાન્સમાં કહી દે. ચૌદસના દિવસે સવારે બેભાન થાય અને પછી પૂનમ હોય કે અમાસ હોય, એના પછીના પડવાના દિવસે સાંજે ભાનમાં આવે. આ ત્રણ દિવસનું નક્કી ટાઈમ ટેબલ પ્રમાણે બેભાન થઈ જાય. સ્વામી મહારાજાને દત્ત ભગવાનની પ્રદક્ષિણા કરવાનું કીધું અને મુક્ત થઈ. છાયા ભગવતી સ્થાનમાં આવ્યા, કૃષ્ણા નદીના કિનારે. ત્યાં એક પર્વત છે, એ પર્વત પર એક પણ ઝાડ નથી, આખો બોડિયો પર્વત છે. ત્યાં વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રની ઘોર તપશ્ચર્યા ત્યાં કરેલી. ત્યાં અખાત્રીજના દિવસે મેળો ભરાય ત્યારે માણસો જાય, બાકી આખું વરસ સુમસાન, એક પણ માણસે પર્વત ઉપર જાય જ નહીં, કશું જ ના મળે ત્યાં. સ્વામી મહારાજ ત્યાં પણ જઈ આવ્યા. કાડલુરમાં આવ્યા, ત્યાં કૃષ્ણા અને ભીમા નદીનો સંગમ છે. આ વાત બધા યાદ રાખજો, બહુ જાણવા જેવી વાત છે. એવું લખેલું છે કે કૃષ્ણા અને ભીમા નદીના સંગમમાં જે કોઈક માણસ સ્નાન કરે તો એના પાપ તો બળીને ભસ્મ થાય, પણ પછીના સાત જન્મ સુધી એ બ્રાહ્મણ તરીકે જન્મે. ભીમા અને કૃષ્ણાનો સંગમ કાડલુર પાસે છે. જો જેને બ્રાહ્મણ થવામાં રસ હોય એને ત્યાં જઈને નાહી આવવાનું. પણ બ્રાહ્મણ થશો અનામતનો લાભ નહીં મળે હો કે, પણ ભગવાનના દરબારમાં તમારી કિંમત ઊંચી ગણાશે. એ વખતે ત્યાં એમને તરસ લાગી. એક ખેતરમાંથી પસાર થતા હતા. એ વખતે એક ખેતરમાં એક બેન કામ કરતા હતા. એ બેને કીધું, મહારાજ આ સામે જે ઘર દેખાય છે ને મારું જ ઘર છે, ત્યાં જાઓ અને તમને ત્યાંથી મારો છોકરો છાશ આપશે. આવું પેલી બેને સ્વામી મહારાજને કીધું. સ્વામી મહારાજ એના ઘર પાસે ગયા અને કીધું, ભાઈ તારી બાએ કીધું છે જરા છાશ આપ. પેલો કે અહીંયા કંઈ નવરા નથી એવા છાશ વાસ આપવા માટે.
ગમે તેમ બોલી ગયો. સ્વામી મહારાજ હસતા હસતા ચાલવા મળ્યા. જરા પણ એમના મન ઉપર અસર તો ના જ થઈ, પણ એના ભાગ્યને હસતા હસતા ચાલ્યા કે જેના દર્શન કરવા માટે મોટા રાજા મહારાજા લાઇનમાં ઊભા રહે છે, એ તારા બાયણે ભિક્ષા માગવા, છાશ માગવા માટે આવ્યા અને તું ના પાડે છે. પેલી લક્ષ્મી ચાંદલો કરવા આવે ને કોઈ કપાળ ધોવા જાય ને એના જેવી એની દશા થઈ. મોટા મોટા બ્રહ્મચારીઓ, રાજાઓ, વિદ્વાનો, તપસ્વીઓ, સિદ્ધ પુરુષો જેના દર્શન માટે દોડમ દોડી કરતા હોય એ એના બાયણે એની માના કહેવાથી છાશ લેવા ગયા. પણ પેલાનું પ્રારબ્ધ વાંકું હશે, દુર્બુદ્ધિ, સંસ્કાર નહીં આપ્યા હોય માએ, તે અપમાન કરીને કાઢી મૂક્યા. સ્વામી મહારાજ એના ભાગ્યને હસતા હસતા ચાલ્યા. ત્યાંથી કુરવપુરમાં આવ્યા અને એકવીસમો ચતુર્માસ એમનો કુરવપુરમાં થયો ઓગણીસો ને અગિયારની સાલમાં. જ્યાં કુરવપુરમાં આવ્યા, ચારે બાજુ કૃષ્ણા નદી, વચ્ચે કુરવપુરનું સ્થાન. પણ જ્યાં એમણે જોયું કે આજના પૂજારીઓ તો બધા ખેતી કરનારા છે અને એમના કંઈ આચારના ઠેકાણા નથી. ઘણીવાર તો ખેતીમાં બળદિયાના પૂંછડા મળતા હોય, છાણવાળા હાથ હોય તો ધોઈને પાછા ભગવાનની હું પૂજા કરે. સ્વામી મહારાજને થયું અહીંયા કંઈ રહેવું નથી, આમના ઘરનું કંઈ ખવાતું હશે. સ્વામી મહારાજ જવા તૈયાર થયા. ત્યાં ભગવાન કહે નહીં, તમારે અહીંયા જ ચતુર્માસ કરવાનો છે, કારણ કે આમનો આચાર ભલે થોડા શિથિલ છે પણ આમના ઘરમાં આરામનો એક પણ પૈસો આવતો નથી, કારણ કે અહીંયા કોઈ દર્શન કરવા આવતું જ નથી, એટલે અહીંયા કોઈ થાળીના પેટીઓ ભરાતી જ નથી. ખેતીની આવક ઉપર બિચારા ગુજરાન ચલાવે છે. એમનું દ્રવ્ય અતિશય શુદ્ધ છે અને આચાર શુદ્ધિ કરતાં દ્રવ્ય શુદ્ધિ શ્રેષ્ઠ છે, અને દ્રવ્ય શુદ્ધિ કરતાં મનની શ્રેષ્ઠ, મનની શુદ્ધિ. બાળકની મનની શુદ્ધિ બહુ શ્રેષ્ઠ હોય એટલે એના પછીથી કોઈ આચાર નિયમો લાગુ પડે નહીં. આ પૂજારીઓની પાસે દ્રવ્ય શુદ્ધિ છે માટે એમના ઘરનું તમે ખાજો. સ્વામી મહારાજ ત્યાં રહ્યા, ચતુર્માસ કર્યો. પણ જેવો સ્વામી મહારાજનો મુકામ શરૂ થયો અને ગામે ગામ ખબર પડી ગઈ સ્વામી મહારાજ કુરવપુરમાં છે, એ લોકો એટલા બધા આવે, થોક બંધ, સવાર સાંજ ભંડારા થાય ત્યાં આગળ, હજારો માણસો જમે, રોજ સમારાધના થાય. એમાં રાયચુરનો એક શેઠિયો હતો, તુળજારામ પતંગે, એ બહુ સેવાભાવી હતો. એને ભક્તિ કરતા ના ભાવે પણ સેવા કરતા એને ભાવે. રોજ જે પોતે રાયચુરથી બધી વસ્તુઓ લઈ આવે, રસોડા ઉપર દેખરેખ રાખે, રસોઈ બનાવડાવે, બધાને જમાડે, પીરસે, અને બધા જમીને પછી છેક છેલ્લો બચારો જમે. એની પત્નીને અને પુત્રવધુને પિશાચની પીડા હતી. બે જણીઓ બચારી બહુ રીબાતી હતી. સ્વામી મહારાજનો ચતુર્માસનો મુકામ થયો ત્યાં સુધી એણે કોઈ દાડો કશું પૂછ્યું જ નહીં સ્વામી મહારાજને, પોતાના દુઃખની વાત કીધી જ નહીં. ચતુર્માસ પૂરો થયો અને સ્વામી મહારાજ જવા માટે જ્યારે ઊભા થયા ત્યારે પેલાએ સ્વામી મહારાજને કીધું, સ્વામી મહારાજ મારી પત્નીના પુત્ર વધુ બહુ પીડાય છે, કંઈક ઉપાય બતાવો ને. સ્વામી મહારાજ કે આ બે મહિનાથી અહીંયા બેઠેલો ત્યાં સુધી તારા મોઢામાં મગ ઓરેલા, હવે ઊભો થયો તારે કહે છે, પૂછે છે. એમણે કીધું ગાડાને, ગાડા તું એને જરા ઉપાય બતાય. ગાણા મહારાજે એ વખતે એમને કોથળો આપ્યો આ રાયચુરના શેઠિયાને, તુળજારામ પતંગેને. એ કોથળા ઉપર સ્વામી મહારાજ બે મહિના દરમિયાન રોજે સૂતા હતા. કોથળો બહુ પવિત્ર માનેલો, ભલે શણનો હોય ને એ કોથળો, આ પ્લાસ્ટિકની પેલી કોથળીઓ આવે છે નહીં, શણનો કોથળો બહુ પવિત્ર માન્યો છે. તે એની ઉપર સ્વામી મહારાજ શયન કરતા હતા. એને આપ્યો અને કીધું કે આ કોથળાને ધોઈ નાખજે એનો છેડો, અને ધોયેલું પાણી તારી પત્નીને અને પુત્ર વધુને પીવડાવજે. એણે એ પ્રમાણે કર્યું તો બંને જણા સ્વસ્થ થઈ ગયા.
આના પરથી સાબિત થાય છે કે વસ્તુ માત્ર સત્પુરુષની એવી પવિત્ર આય. મહાપુરુષે વાપરેલી કોઈ પણ વસ્તુ હોય, કોથળો બી હોય, જેને કહેવાય ને કે લંગોટી હોય ને તો પણ બહુ પવિત્ર ગણાય. કે સેવનથી જેના પૂર્ણ કામના થાય, એની તમે સેવા કરો, એનું સેવન કરો તો કોઈ પણ મનોકામના પૂર્ણ થાય. પછી સ્વામી મહારાજ ત્યાંથી આગળ ચાલ્યા ચતુર્માસ કર્યા પછીથી. એ વખતે જોગઈ માતાના સ્થાનનો એક વંશજ હતો, દાસોપંથનો વંશજ બાપુ ગોસાવી. એને સ્વામી મહારાજના દર્શન કરવા જવાનું મન થયું. પોતાના ઘેર ઉત્સવ હતો દાસોપંથનો, એ છોડીને સ્વામી મહારાજના દર્શન કરવા જવા માટે નીકળ્યો. રસ્તામાં સ્વામી મહારાજ પ્રગટ થયા અને એને બે ઠોકી દીધી. દાસોપંથમાં મારામાં ભેદ જુએ છે, જે દાસોપંથ છે એવું જ છું, હું કામ એને છોડીને અહીંયા બીજા જાય છે, ઘેર ઉત્સવ છે ને છોડીને અહીંયા આવે છે, જાય અહીંથી કહે છે કે દર્શન નહીં થાય. પહેલાં એક ક્ષમા માગીને ઘેર ગયો. કુરવપુરમાં સ્વામી મહારાજ હતા ને ત્યારે એમના માથા પર એક કાગડાએ ચાંચ મારી. આનું વિધાન એવું છે કે છ મહિનામાં એ મરી જાય. અને સ્વામી મહારાજના મસ્તક ઉપર ત્રણ વાર પ્રહાર કરેલા, કાગડાએ ત્રણ વખત ચાંચ મારેલી. પણ એના નિવારણ માટેનો ઉપાય એવો બતાવ્યો છે કે વાણીને ગોદાવરીનો સંગમ છે એમાં ત્રણ દિવસ સ્નાન કરે તો કાગડાએ ચાંચ મારી હોય એનું અરિષ્ટ દૂર થાય. તેમણે વાણીને ગોદાવરીના સંગમમાં સ્નાન કર્યું અને દોષમાંથી મુક્ત થયા. ત્યાંથી પછી પોતે રાજુરમાં આવ્યા અને રાજુરમાં આવ્યા એ વખતે સ્વાહાકાર થતો હતો. સીતારામ મહારાજ એમના જે ભાઈ હતા એમણે સંન્યાસ લીધેલો અને એમની પ્રેરણાથી ત્યાં રહેનારા સ્વાહાકાર કરેલો. અને એ વખતે સ્વામી મહારાજ ત્યાં પહોંચ્યા રાજુરમાં. આ રાજુરના સ્વાહાકારની બધી બહુ અદ્ભુત વાતો છે, આપણે ઉપાસના કાંડ વખતે જોઈશું આ બધી વાતો, બહુ મજાની વાતો છે. સ્વામી મહારાજના ભાઈ સીતારામ મહારાજ ત્યાં હતા એ વખતે, એમની પ્રેરણાથી એ સ્વાહાકાર થયો હતો સંહિતાનો. એ વખતે દામોદર સ્વામીએ સ્વામી મહારાજને પ્રાર્થના કરી કે અહીંયાથી રાજુરથી તમે જ્યારે જાઓ ને તો વજુર મારું ગામ છે ને ત્યાં દર્શન આપીને જજો ને. સ્વામી મહારાજ કે સારું. અને પછીથી પોતે જ્યારે દામોદર સ્વામી એમના ગામમાં વજુર પહોંચ્યા ને તો સ્વામી મહારાજ મનોવેગથી વજુર પહોંચ્યા અને દામોદર સ્વામીને દર્શન આપ્યા અને પોતે ગુપ્ત થઈ ગયા. પાછા રાજુરમાં આવી ગયા. સવારમાં ગામના લોકો પૂછે કે ટેમ્બે સ્વામી તો આવવાના હતા, કેમ ના આવ્યા? તારા દામોદર સ્વામી કે આયા ખરા, દર્શન આપ્યા ખરા ને ગયા ખરા, તમે રહી ગયા. તારે બધાને ખબર પડી કે આ તો મનોવેગથી આવી શકે છે ને જઈ પણ શકે છે. પછી નાગનાથના જ્યોતિર્લિંગના દર્શન કર્યા એમણે આ ઉઢે નામના ગામમાં. એ વખતે ગૌડ ગામના પાથરી ગામથી જતા હતા, ગૌડ ગામ પાસે પાથરી, ત્યાં શ્રીમાન ચૌધરી કરીને એક સજ્જન હતા, ધાર્મિક, સ્વામી મહારાજને માનનાર. એમણે કીધું કે મારા ખેતરમાં કંઈક પણ ઉગાડીએ ને પણ એનો ઉપયોગ થઈ શકતો નથી. ઘર ખેતરમાં ઉગાડેલું કશું ઘરમાં લઈ જઈને મૂકીએ કે સાપ દેખાય ને વીંછી દેખાય, અને ખેતરમાં પાછું નાખીએ ને ત્યારે બધું હરખું થાય.
એટલે અમે ખેતર હોવા છતાંય ખેતી કરી શકતા નથી અને ખેતર બધું બંજર પડ્યું છે, તમે કંઈક દયા કરો. ઢોરો ચારીએ છે, બીજું કશું થતું નથી. સ્વામી મહારાજ કે તમારા ખેતરનો માલિક કોઈક જન્મનો પીર છે અને ગુપ્ત રૂપે ત્યાં વાસ કરે છે. તમે દર વર્ષે પાંચ પચીસ ફકીરને ત્યાં બોલાવજો, નમાજ પઢાવજો અને અફીણ બફીણ અમને ખવડાવજો, એટલે પછી તમને બધું સારું થશે, પછી ખેતરમાં ખેતી થશે. પેલા એ પ્રમાણે ફકીરોને બોલાવી નમાજ પઢાવીને અફીણ ખવડાવ્યું, પછી ખેતરમાં ઉગતું થયું. અંબાદાસ નામના એક બ્રાહ્મણે એ વખતે રુદ્રનો સ્વાહાકાર કરવાનો નિશ્ચય કર્યો. સ્વામી મહારાજની આજ્ઞા લઈ અને બધી વ્યવસ્થા કરી. અને આ ચૌધરી જે હતા ને, જેમના ખેતરમાં ખેતી ફરી શરૂ કરાવી સ્વામી મહારાજે, એ ચૌધરી બધો વહીવટ કરતા હતા, સેવાભાવી હતા. એટલે એમની વિઠાબાઈ નામની બે વર્ષની છોકરી હતી, તે આ સ્વાહાકારનો યજ્ઞ શરૂ થયો અને મરી ગઈ, સૂતક પડ્યું. એટલે એ ચૌધરીનું આખું કુટુંબ યજ્ઞ મંડપમાંથી અદ્રશ્ય થઈ ગયા, બધા દૂર જતા રહ્યા, નહીં તો યજ્ઞમાં સૂતકવાળાથી અવાય નહીં. દક્ષિણા આપવાનો સમય થયો. સ્વામી મહારાજ કે ચૌધરી કઈ ગયા? બધા કે એમને તો સૂતક પડ્યું છે ને એમની છોકરી મરી ગઈ. સ્વામી મહારાજ કે એમને સૂતક પડે ચાલે કઈથી? આ તો આટલું બધું યજ્ઞ લઈને બેઠા છે ને બધો વહીવટ તો એમના હાથમાં જ, એમને જ બધી ખબર છે ક્યાં છે એમની છોકરી મરી ગયેલી, ત્યાં રહી. સ્વામી મહારાજ ત્યાં ગયા અને કમળમાં કમંડળમાંથી જ્યાં જલનું પ્રોક્ષણ કર્યું ત્યાં તો અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ બેઠા થઈ ગયા. એ ચૌધરી એ વખતે પછી સ્વામી મહારાજને કીધું કે અમારા ગૌર મહારાજ છે અપ્પાદેવ અને અન્નાદેવ કરીને, પણ એમને તમે અરણ શીખવાડો, વેદાંતનો જ્ઞાનાત્મક ભાગ એને અરણ કહેવાય, એ તમે એમને શીખવાડો. સ્વામી મહારાજ લીમડાની નીચે બેસે અને એમને બેસીને અરણ શીખવાડ્યું. અને સત્તર દિવસ સુધી સ્વામી મહારાજ એમને આવી રીતના અરણ શીખવાડ્યું. અભ્યાસ પૂરો થયો પછી સ્વામી મહારાજ કંઈ ઘાસના પાંદડા લાવો કોરા, ઘાસ લાવો કોરો, બધું ત્યાં ઝાડની નીચે પાથર્યું અને હળગાયું, ભૂમિને દહન કર્યું. બધાએ પૂછ્યું આવું કેમ? તો સ્વામી મહારાજ કે અહીંયા આ જ્ઞાનનું દાન થયું છે, આ ભૂમિમાં એટલી બધી ગરમાઈ થઈ ગઈ છે કે ભવિષ્યમાં અહીંયાથી કોઈ સગર્ભા પશુ કે કોઈ સ્ત્રી પસાર થાય ને તો એનો ગર્ભપાત થઈ જાય, એટલે ભવિષ્યમાં એવું નુકસાન ના થાય એટલા માટે આવું કર્યું છે. અને ગોપે ગામનો લીમડો મીઠો થઈ ગયો. સ્વામી મહારાજ સત્તર દિવસ એની નીચે બેઠા ને એટલે માં સાધુના સંગતિ લીમડા પણ કડવા હોય તો મીઠા થાય. અને આપણે જો એમના સત્સંગ કરીએ, પારાયણ કરીએ ને આપણે જો કડવાને કડવા રહીએ તો સમજવું કે આપણે લીમડા કરતા હોવ ગયા. એક ભાઈને સર્પદંશ થયો અને મરવાની તૈયારીમાંથી સ્વામી મહારાજે લીમડાની ડાળી મંગાવીને અભિમંત્રિત કરી આપી, એના કપાળમાં તાડન કર્યું, સ્વસ્થ થઈ ગઈ. ત્યાંથી પછી પોતે પૈઠણ નામના સ્થાનમાં આવ્યા કે જ્યાં એકનાથ મહારાજનું સ્થાન કહેવાય. અને ત્યાં પછી જે લીલા થાય છે તે આપણે આ જોઈ જ લઈએ. ચાલો ને આગળની. ત્યાં આ પૈઠણમાં એકનાથ મહારાજનું લીલાભૂમિ કહેવાય. એકનાથ મહારાજ ત્યાંના પૈઠણના.
એમણે એક મંદિરમાં પોતાના હસ્તે મૂર્તિની સ્થાપના કરેલી, દત્ત મૂર્તિની. પછી એમના વારસદારોને એવું થયું કે આ મૂર્તિ દિવાલને અડીને મૂકેલી છે ને તો પ્રદક્ષિણા કરતાં ફાવતું નથી, એટલે એમણે મૂર્તિ ત્યાંથી ઉઠાવી લીધી અને વચ્ચેના ભાગમાં સ્થાપના કરવાનો નિશ્ચય કર્યો, પ્રાણ પ્રતિષ્ઠાનો. દિવસ નક્કી કરે અને દિવસ નજીક આવે ને કોઈને સૂતક પડે અને પ્રાણ પ્રતિષ્ઠા થાય નહીં. કેટલાય બાર વર્ષ સુધી મૂર્તિની સ્થાપના થઈ શકી નહીં. મુહૂર્ત કાઢે, પ્રતિષ્ઠાનો દિવસ આવે અને કોઈને સૂતક પડે, કંઈક વિઘ્ન આવે અને પ્રાણ પ્રતિષ્ઠાનું પડતું મૂકવું પડે. બાર વર્ષ સુધી ઠેકાણું પડ્યું નહીં. એમણે સ્વામી મહારાજને પૂછ્યું કે આવું કેમ થાય? સ્વામી મહારાજ કે પહેલાં એકનાથ મહારાજે મૂર્તિ કઈ સ્થાપના કરેલી? કે આ દિવાલને અડીને હતી. તો સ્વામી મહારાજ કે તમે એમના કરતાં વધારે ડાયા છો? એમને ખબર નહોતી કે દિવાલને અડીને મૂર્તિની સ્થાપના કરી તો પ્રદક્ષિણા નહીં થાય, આ મૂર્તિની પ્રદક્ષિણા કરવાની જરૂર જ નથી. એટલે એમણે દિવાલને સ્થાપિત અડીને મૂર્તિ મૂકેલી. તમે દિવાલને અડીને મૂર્તિ સ્થાપિત કરો અને પછી કોઈ વિઘ્ન નહીં આવે. અને એ પ્રમાણે કર્યું ત્યારે કોઈ વિઘ્ન આવ્યું નહીં. અને એ વખતે ભગવાન શ્રી કૃષ્ણ આ એકનાથ મહારાજને ઘેર શિખંડ્યા નામે આવતા હતા અને પાણી ભરે. એવું કહેવાય છે કે ત્યાં ટાંકું, એ ટાંકામાં બધા પોતાના હાથે કાવડ ભરી ભરીને દૂરથી પાણી લાવે અને પાણી ભરે. જ્યાં સુધી શ્રી કૃષ્ણ ભગવાનની કાવડ ના પડે ત્યાં સુધી ટાંકું ભરાય જ નહીં. જેવા શ્રી કૃષ્ણ ભગવાનની કાવડ પડે આજે પણ ત્યારે જ ટાંકું ભરાય છે. આજે પણ એ ચમત્કાર થાય છે. ત્યાંથી પછીથી દેવગીરીનો કિલ્લો છે, ત્યાં એકનાથ મહારાજના ગુરુ જનાર્દન સ્વામી દત્તાત્રેય ભગવાનની સાથે સોગઠા રમતા હતા. આ સિદ્ધ પુરુષ હતા એમના ગુરુ મહારાજ જનાર્દન સ્વામી. ત્યાંથી પછી ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા કે જેને ખંડિત કરવા માટે ઔરંગઝેબે હાથ ઊંચા કર્યા, ઊંચાને ઊંચા જ રહી ગયા, નીચા થયા જ નહીં ને પછી તે મરી ગયો હતો. પછી એ વખતે ચાળીસ ગામમાં સ્વામી મહારાજનો મુકામ હતો. ત્યારે એમણે ગાંડા મહારાજને કીધું, જો ગાંડા, તું મારી જોડે છે ને ત્યાં સુધી લોકોને લીલા લહેર છે અને તું બધાની સેવા સગવડો સાચવે છે એટલે લોકો આપણી પાછળ ટોળે ટોળા ફરે છે. તું હવે અહીંયાથી જા, મારી સેવા કરીને તે બહુ પુણ્ય કમાયો છે, પણ એ પુણ્ય તને મુક્તિ નહીં આપે. મારી પાસેથી જે જ્ઞાન સાંભળ્યું છે ને એનું એકાંતમાં ચિંતન કર તો જ તને મુક્તિ મળશે. તું અહીંયાથી જા, તું જઈશ ને પછી હું કોઈને સેવા કરવાનો જ નથી, કોઈને સગવડો આપવાનો નથી અને લોકોની અવર જવર ઓછી થશે. અને એકાંતમાં જજે અને આત્મતત્વનું ચિંતન કરશે કરજે. ભરૂચમાં તારા ગામમાં તને ઉપાધિ થાય તો જંગલમાં જજે, પણ આત્મતત્વનું ચિંતન ખાસ કરજે. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, એવું સમજીને આત્મતત્વનું ચિંતન કરજે. ઘણા મહારાજે કીધું, ગુરુ મહારાજ તમે કહો છો તમારી આજ્ઞા છે તો તમને છોડીને જવું, પણ પછી વખતે કંઈ ઉપાધિ થાય તો શું કરવાનું? સ્વામી મહારાજે કીધું, ગાંડા, પ્રારબ્ધ પ્રમાણે જ આપણી આજુબાજુ પરિસ્થિતિ બધી બન્યા કરે છે અને બદલાય છે, માટે જે થાય ને તે સાક્ષી ભાવે જોયા કરવાનું. આપણે પ્રેક્ષકો છે એવું સમજીને જોવાનું. જે થાય તે થવા દેવું, પણ એમાં લિપ્ત થવું નહીં. એમાં લિપ્ત નહીં થાય ને તો જ તું સુખી થઈશ, પણ તારા ધાર્યું કરવા જઈશ ને તો દુઃખી થઈશ. ગાણા મહારાજે સ્વામી મહારાજની અદ્ભુત એક પદ ગાઈને સ્તુતિ કરી અને પછી ચીખલદામાં નર્મદા કિનારે ચોમાસું કર્યું.
ત્યાં ચતુર્માસ કર્યા પછીથી એક અગ્નિહોત્રી જિંતુર હતા, એ ગામના જિંતુર ગામના અગ્નિહોત્રી બ્રાહ્મણ હતા. એમને ગાયત્રીનું પુરસ્સરણ કરવાનું મન થયું, પણ પુરસ્સરણના આરંભ કરવા માટે બ્રાહ્મણોને જમાડવા પડે આદિના અંતમાં. એમની પાસે બચારા પાસે પૈસા નહીં એટલે ગૂંચવાતા હતા. સ્વામી મહારાજે કીધું, તમને પુરસ્સરણની ઈચ્છા છે ને, પુરસ્સરણનો આરંભ કરો અને આરંભમાં બ્રાહ્મણને બોલાવીને જરાક જમાડજો, અને એના માટે તમારી પાસે પૈસા ના તો ચિંતા ના કરશો. ભગવાનના કામ માટે દેવું થાય ને તો એ દેવાની ચિંતા ભગવાનના માથે હોય છે, તમારા માથે નહીં. માટે તમે એ રીતે પુરસ્સરણનો આરંભ કરો. એટલે અગ્નિહોત્રી બોવાએ કીધું કે તમે કહો છો એટલે હું ચોક્કસ કરી દઈશ. ભ્રણ અગ્નિહોત્રી, હા, કરનારા પોતે પ્રભુ બેઠા છો જ્યાં આપ, પછી ચિંતા મુજને શી, પછી થશે દૂર સૌતાપ. તમે બેઠા છો ને તમે કીધું એટલે હું તો કરીશ, પણ જ્યારે હું આ પુરસ્સરણનો આરંભ કરું ને એ વખતે તમે ત્યાં આવજો ને જરા દર્શન આપવા માટે મારા ગામમાં. સ્વામી મહારાજે કીધું કે મને તો હવે દત્તાત્રેય ભગવાને આજ્ઞા કરી છે કે મારે નર્મદા કિનારો છોડવાનો નથી, માટે હું તો નહીં આવું સ્થૂળ શરીરે, પણ તમે જતી વખતે રસ્તામાં ટાંકડી ગામ આવશે, ત્યાંથી દાજી મહારાજને કહેજો. એ દાજી મહારાજ બહુ અધિકારી જીવ છે અને એમને મારા દર્શન તમારા ગામમાં થશે. હું સૂક્ષ્મ શરીરથી તમારા ગામમાં આવીશ અને એ વખતે એને દાજી મહારાજને મારા દર્શન થશે. એટલે આ અગ્નિહોત્રી બુવા પોતાના ગામ જતી વખતે જિંતુર જવાના હતા. રસ્તામાં ટાંકડી આવ્યું. દાજી મહારાજને કીધું કે તમે મારા ગામમાં આવજો, અમુક દિવસે હું પૂર્વચરણનો આરંભ કરવાનો છું અને એ પહેલાં તમને જમાડવાના છે. દાજી મહારાજ કે મારી પર તો કોઈએ મારણ પ્રયોગ કર્યો છે અને એટલું બધું સખત લોહી પડે છે ઝાડા વાટે, અતિશય અશક્તિ છે, બેઠા નથી થવાતું, પણ ભગવાન દત્તાત્રેય કૃપા કરીને મને સારું થશે તો હું આવીશ. આ બાજુ પેલા અગ્નિહોત્રી બુવા તો જિંતુર પહોંચી ગયા. દાજી મહારાજ પછીથી ભૂલી ગયા કે જિંતુર જવાનું છે, તબિયત હારી થઈ કરી આપી ભગવાને, પણ જિંતુર જવાનું ભૂલી ગયા. એટલે એ વખતે સ્વામી મહારાજ દાજી મહારાજને સામે પ્રગટ થયા અને કીધું જાઓ જિંતુર જલ્દી, પેલા દાજી મહારાજ તમારે અગ્નિહોત્રી બુવા તમારી રાહ જુએ છે. દાજી મહારાજ તરત બેઠા થયા, ચાલતા જિંતુર પહોંચ્યા અને જેવા મંડપમાં પગ મૂક્યા હતા કે અરે સ્વામી મહારાજ તો આવીને બેઠા. એમને એકલાને દર્શન થયા અને એ અગ્નિહોત્રી બુવાને ખાતરી થઈ કે સ્વામી મહારાજ પધાર્યા છે. પછીથી તો ત્યાં બધા મંડપમાં જે બધા હતા એમણે સ્વામી મહારાજનું સુંદર એક પદ ગાઈને સ્તુતિ કરી અને સ્વામી મહારાજ પછી ત્યાંથી નર્મદા કિનારે ચાલતા ચાલતા શૂલપાણેશ્વર થઈને ગરુડેશ્વરમાં પધાર્યા અને છેક સુધી પછી ગરુડેશ્વરમાં મુકામ કર્યો. અલગ નિરંજન કહે છે કે ગરુડેશ્વરમાં પછી શું લીલા થઈ? અલગ કહે છે નિરંજન, આપણે આ બે અધ્યાયનું ગાન કરીએ પછી ગરુડેશ્વરની લીલા આપણે જોઈશું. અધ્યાય એકસો તેતાલીસ, શ્લોક નંબર છાસઠ. પૂરે કુર્વપુરે વન્યે પૂર્વં વૃત્તમનુસ્મરન ચકાર લીલાં દેવેર્શ્યામ વાસુદેવ નમોસ્તુતે. જય શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે કુરવપુર લીલા વર્ણન નામ ત્રિચત્વારિંશદધિક શતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
Shri Gurudev Datt.
અધ્યાય એકસો ચુમ્માલીસ, શ્લોક નંબર સડસઠ.
વિપ્રસંતર્પણમ પ્રેમ્ણા સ્વાહાકારમ તથૈવ ચ ચકાર બહુશો યો વૈ વાસુદેવ નમોસ્તુતે. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિત મર્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે કન્યા પુનરુજ્જીવન નામ ચતુશ્ચત્વારિંશદધિક શતતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અધ્યાય એકસો પિસ્તાલીસ, શ્લોક નંબર ચોરાણું. યદાયાજાય યષ્ટવ્ય તાપદાવાય ભાસ્વતે ધીમતામ ધીકૃતે બ્રહ્મન વાસુદેવ નમોસ્તુતે.
भूसच्चित धन सुख रासी तू सरित व्यापक अससी गुरुवरा. अज्ञानावरणे स्वामी नेणे तव सत्य रूपा मी ते दवा.
જ્ઞાનાવરણે સ્વામી જ્ઞાન તવ સત્યરૂપામી તે તવ ભવજલનિધિ માજી બુડતા તવ પદાબ્જ નૌકા હાતા લાભે.
भवजल निधी माझी बुडता तव पदाब्ज नौका हाता लाभली.
તે પાય ગરુ ગરુની ગુરુમાં પાતલોઠાય ભવાબ્ધિ તરીસે.
ते पाय ते पाय धरुणी गुरुमाय पातल उठाय भवाब्धी कळीसी. अद्भुत तव करणे ऐसी गुरुवरा. मी तू पण हरुणे माझे निरसिले भवाब्जे ओझे निज कृपे. अद्वैत स्वरूप जे अपुले ते दाऊनी कृतार्थ केले तरी आता. उत्तीर्ण उत्तीर्ण काय होऊन करू मी स्तवन वाणी रूपासी. तू अगम्य स्वामी होसी गुरुवरा. तुझ सोहम भावे पूजिता तद्रूप सर्व ही असता व्यापक. तुझ विण आन काहीच नसता मग पूजन कैसा आता होईल. तरी मौन तरी मौन धरुन मी नमन दयाब्द करीन पद कमलासी. अक्षय पद दे दासासी गुरुवरा. भो सच्चिद धन सुख रासी स्थिरचरी तू व्यापक अससी गुरुवरा.
વાસુદેવ હે નામ માનવા અખંડ ઉચ્ચારી, વાસ જયાચા ચરાચરાંતરી અસુને નિરાકરી.
अखंड उच्चारी वास जयाच्या चराचरातरी असुने निराकारी.
વાત સઠોની માયેચા જાલ્યા ધુંધ દિશાચારી, વાહુન જાઈલ દેહ નૌકા ભવ પારાવારી.
धुंद दिशचरी वाहून जाईल देसो नौका भर पारावारी. सुत धन दारा गारी ममता मुडी अत्ताना धरी.
સુતધન દારાગારી મમતા મૂળિયાતના ધરી, સુકર્ણ ધારા ધારે ઉતરે ત્વરિત પૈલ તીરે.
सुकर्ण धारा धारी उतरे त्वरित पैल तीरी. देऊनी जो निज धन तोषवी अत्रि मुनि भार्या.
દેવનિયા જો નિજ દાન તોષવી અત્રિમુનિ ભાર્યા, દેશિકરાયા સદા નમિત્યા દત્તાત્રેય આર્યા.
देशिक राया સદા નમિત્યા દત્તાત્રેય આર્યા. વદતા વાચે નામ વાસુદેવાનંદાचे વસ झाले दासाला સજજી પદ શ્રીરંગાचे.
વદતા વાચે નામ વાસુદેવાનંદાચે વસ જાલે દાસાલા સજતિ પદ શ્રીરંગાચે.
વાસુદેવ હે નામ માનવા અખંડ ઉચ્ચારી, વાસ જયાચા ચરાચરા તરી અસુને નિરાકરી.
વાસુદેવ હે નામ માનવા અખંડ ઉચ્ચારી, વાસ જયાચા ચરાચરાંતરી અસુને નિરાકરી. શ્રી દત્ત પાદારવિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ગરુડેશ્વરા ગમનન નામ પંચચત્વારિંશદધિકશતતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.